સુરતની ઉધના પોલીસે રીક્ષામાં બેસેલ મહિલાનું પર્સ સ્નેચિંગ કરનાર રીઢા આરોપીને સોનાના દાગીના, મોબાઈલ અને બાઇક સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે ઉધના પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે ઉધના પોલીસ મથકમાં એક પર્સ સ્નેચિંગ ગુનો નોંધાયેલો હતો. તારીખ 12/6/2024ના રોજ હાર્દિકબેન દવે સવારના 6 કલાકે સુરત રેલવે સ્ટેશનથી પોતાના ઘરે ઉધના નવસારી રોડ ઉપર રિક્ષામાં જતા હતા. આ દરમિયાન રિક્ષા ઉધના સાઉથ ઝોન સામે સમતા ભવન પાસે પહોંચતા હાર્દિકબેનના હાથમાં રહેલ પર્સ સ્નેચિંગ થઈ ગયો હતો, જે પર્સમાં મોબાઈલ, સોના ચાંદીના દાગીના અને રોકડ રૂપિયા મળી 1.53 લાખનો મુદ્દામાલ હતો. અજાણ્યા ચોરોએ બાઇક પર પૂરપાટ ઝડપે આવી હાર્દિકબેનના હાથમાંથી પર્સ ઝૂંટવી લીધો હતો અને ભાગી ગયા હતા. આ મામલે હાર્દિકબેને ઉધના પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી હતી. ત્યારે ઉધના પોલીસની ટીમે પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન બાતમીના આધારે અશફાક ઉર્ફે માયા ઉર્ફે કાલિયા યુસુફ શેખને ઝડપી પાડ્યો હતો. પોલીસે ઉધના લક્ષ્મીનારાયણ મંદિર પાસેથી આરોપીને ઝડપી પાડ્યો હતો અને પર્સમાં રહેલ મુદ્દામાલ રિકવર કર્યો હતો. પોલીસે સોનાના દાગીના, રોકડ, મોબાઈલ અને એક બાઇક સાથે આરોપીને ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપી અશફાક ઉર્ફે માયા ઉર્ફે કાલિયા યુસુફ શેખ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આરોપી વિરુદ્ધ સુરતના અલગ અલગ પોલીસ મથકમાં 15 જેટલા ગુનાઓ નોંધાયેલા છે. હાલ તો પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.